નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે ખેતરમાં તૈયારી કરતા હતા તો વહેલા આવી ગયા છીએ આપણે. અને આ ખેતરની અંદર કઈ કઈ શાકભાજી વાવવાના છીએ, કયું ખાતર આપવાના છીએ એ બધું જ તમને બતાવીએ. આ વખતે અમે જે શાકભાજી વાવવાના છે એની પદ્ધતિ પણ તમને સમજાવી દઈએ કે આવા બે પાળા બનાવ્યા છે, તો આ પાળા ઉપર શાકભાજી આવશે, અહીંયા પાણી ચાલશે, છૂટું પાણી. એ થોડો મોટો કર્યો છે એનું કારણ અલગ છે. પછી અહીંયા મીડિયમ કર્યા છે. આમાં આપણું કૃષિ પ્રગતિ મિક્સ ખોળ જે આપણું ખાતર ખરું એ નાખીએ છીએ અંદર. અને હવે તમને હું બતાવી દઉં, કાલભાઈ જોડો મોબાઈલ પકડો, લો પકડો, આગળ તમને બતાવી દઈએ. આગળ આવો તો ભાઈ અમે શું શું વાવવાના છીએ આની અંદર. હું હમણાં ગયો તો દિલ્હી પૂસા યુનિવર્સિટી, મોબાઈલ સીધો રાખો બસ. પૂસા યુનિવર્સિટીની મેં અલગ અલગ આઠ વેરાયટી લાવી છે દિલ્હીથી. એની અંદર દૂધી છે, ચોળી છે પૂસાની, પછી એની અંદર ભીંડા છે. ભીંડા થવાની શક્યતા બહુ ઓછી હોય શિયાળામાં, પણ આપણે પ્રયત્ન કરીએ, ઘર માટે ચાલે. પછી આ રીંગણ છે, રીંગણના બીજ છે અને બેગન જાત છે એની પૂસા ઉત્તમ. પછી એના અંદર આ એક મટીરિયલ છે લોકી, આ પણ એક છે. પછી આ તુરિયા છે, કાકડી છે. આ એને ચોલાઈ કહીએ છીએ આપણે, એને શું કહીએ છીએ ખબર છે કોઈને? આના આપણે કહીએ છીએ તાંદળજો. એક જ બે પેઢી ગયા હતા. પછી અહીંયા લોકલ દેવકિશનજી વક્તાજીની આપણે દૂધી છે, કાકડી છે, દેશી કાકડી. પછી છોકરાઓને ખારા ખાવા માટે અમેરિકન મકાઈ છે, બીટ છે હેલ્થ માટે, પાલક, ધાણા, દરેક સબ્જીમાં ધાણા નાખવા જ પડે આપણે. તાંદળજો, વટાણા, આ તુવેર, ટીંડસા, મારા ફેવરેટ ટીંડસા, આ ટીંડસા મારા ફેવરેટ છે, બરાબર. એટલે આટલી બધી વસ્તુ વાવતા પછી આપણે અત્યારે આ મરચાં લાવ્યા છીએ, દેશી મરચાં. દેશી મરચાં વાવવાના છીએ. એ બહુ મોટી ક્વોન્ટિટીમાં છે, નહીં હોય તો બસો ઉપરના છોડ છે આજે મરચાંના, તમને બતાવી દઈએ. અહીંયા દેશી ડુંગળી, ડુંગળીમાં વાવવાની પણ પદ્ધતિ છે. આ ડુંગળીનો રોપો છે, તો આ બરાબર દેખાતું છે ને અંદર તો આ રોપાને ડાયરેક્ટ ના વવાય, આ રોપાને અહીંથી તોડી નાખવો પડે આ રીતના.
કમ્પ્લીટ.
એના પછી આપણે રોપણી કરવી પડે. અમારે અત્યારે આ ખાતર નાખવાની તૈયારી ચાલુ છે દરેક પેલી રીતના. તો પાળા ઉપર અમે ખાતર નાખીએ છીએ અત્યારે. અને ખાતર આના અંદર બધા જ પ્રકારના બેક્ટેરિયા, બધા લીંબોળી ખોળ, દિવેલી ખોળ, આ બધું વસ્તુ અંદર ખોળ મિક્સિંગ કરેલા છે, એટલે જલ્દી રિઝલ્ટ મળશે. અત્યારે હમણાં હાલ થોડી વારમાં બીજની રોપણી કરી, પછી આના પ્લાન્ટની રોપણી કરીને અમે પાણી ચાલુ કરવાના છીએ. તો તમારો કોઈ સુઝાવ હોય, કોઈ જાણવા જેવું હોય, કંઈ તમારે જાણવું હોય, અમને કંઈ જણાવવું હોય, પછી આપણે આ તમને જાણ કરજો તમે. પછી આ રીંગણ છે, દેશી શાકભાજી કરે છે, એ મારા માટે, મારા ઘર માટે, મારા પરિવાર માટે અને મારા જે ગ્રુપના મિત્રો હોય એમના આપણે આપવાના છીએ. તમને પણ દરેક મિત્રોને હું એક રજૂઆત કરું છું કે પોતાના પરિવાર માટે એક વીઘામાં પણ ઓર્ગેનિક શાકભાજી, ઓર્ગેનિક અનાજ, ઓર્ગેનિક ઘઉં એવું કરો તો હેલ્થ સારી રહે પરિવારની. આપણે આટલા બધા પૈસા કોના માટે કમાઈએ? પરિવાર માટે. તો દરેકને ખાસ અરજ છે, તમે કરો. અમારા અહીંયા ત્રીસ જેટલા પાળિયા થયા છે, તો દરેક પાળિયામાં આ બધું બતાવો અલગ અલગ વાવેતર કરવામાં આવશે. પછી અમે આમાં શું કરવાના છીએ તો જે અમે અત્યારે એના ઉપર મોલો, મસી કે એવા કોઈ પણ જાતના રોગો ના આવે એના માટે અમે આ લીમડાના લીમડો આનું અમે એક દ્રાવણ બનાવવાના છીએ અને એ દર પંદર દિવસે એનો સ્પ્રે કરશું એટલે કોઈ પણ જાતની જીવાત આવશે નહીં. તો એની બધી પૂર્વ આયોજિત, ધારો કે અત્યારે અમે આ પાણીને બધું રોપણી કરશું તો એ અત્યારે જ અમે એનું લિક્વિડ બનાવવાનું પ્રોસેસ ચાલુ કરશું, જેના કારણે જ્યારે એ દસ પંદર દિવસનું રોપો થાય ત્યારે વાદળછાયું વાતાવરણ હોય કે બીજા કોઈ કારણથી જીવાત આવવાની હોય ત્યારે અમે આ લીમડાનું અરણી, ગૌમૂત્ર આ બધું નાખીને અમે એક અગ્નિહોત્ર તૈયાર કરશું, જે અમે સ્પ્રે કરશું દર પંદર દિવસે, એટલે કોઈ પણ જાતનો ત્યાં રોગ આવશે નહીં. તો એ આગોતરા આપણે કરવું પડશે. બીજા નંબરમાં પાણી ચાલુ કરી દીધું છે, છૂટું પાણી. અમે ડ્રીપ કરી શકતા હતા, ડ્રીપ કરી શકાય, પણ અમે એવું વિચાર્યું કે ભાઈ જે જીવજંતુ, પક્ષી અને બીજા જીવો જે ખરા, તો આપણે છૂટું પાણી આપો થોડા એક આધા બે એક બે વીઘામાં, તો એમને પણ પાણી મળી શકે. પક્ષીઓ હોય, માખી હોય, મધમાખી, તો આ બધા માટે પાણી ચાલુ છે. પછી આ બીજ રોપવાનું ચાલુ છે.